ગુજરાતમાં સવારથી જ જામ્યો છે ઉત્તરાયણનો માહોલ, ત્યારે કચ્છના ગાંધીધામમાં પણ ઉત્તરાયણને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઓછા પવનને કારણે લોકોમાં નિરાશા હતી, પરંતુ પવનની ગતિ તેજ થઈ ગઈ છે. છત પર પતંગ રસિયાઓની ભીડ તો જામી ગઈ છે. અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જામ્યું છે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે સવારથી પતંગબાજો વચ્ચે અવકાશી યુદ્ધ જામી ગયું છે. કાપ્યો લપેટના ગગનભેદી નાદથી માહોલ જે છે ગુંજી ઉઠ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જોડાઈ ગયા છે લાઈન પર. પૃથ્વીજી, બપોરનો સમય થઈ ગયો છે, 4 વાગી ગયા છે. કચ્છના ગાંધીધામમાં પતંગ રસિયાઓ કેવો ઉત્સાહ હજુ પણ કેવો છે?
જી બરકા, ખાસ વાત કરું કચ્છની, અને kutch જો ઉજવણી ન કરે તહેવારની તો એ kutch ન કહેવાય, કારણ કે kutch માટે આ તહેવાર કે નવ વર્ષ પહેલો તહેવાર અને એને ઉજવવો એટલે કઈ રીતે જોઈ શકો છો. હું તમને ખાલી દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે સવારથી થોડો પવન ઓછો હતો, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો તમામે તમામ છત ઉપર અત્યારે લોકો ટોળે ટોળા જે છે આવી રહ્યા છે અને પતંગ ઉડાડી રહ્યા છે. આપણી સાથે કેટલાક લોકો પણ તેની સાથે વાત કરશું. શું કહેશો, આજ કેવો રહ્યો માહોલ?
માહોલ બહુ જબરજસ્ત છે. સારું.
સવારે થોડો પવન ઓછો હતો ને અત્યારે કેવો રહ્યો?
અત્યારે પણ પવન છે. સારું.
ચોક્કસથી કહી શકું કે એક રીતે જેનેમાં કહી શકાય કે ખાલી માત્ર કચ્છમાં નહીં પરંતુ જે મહિલાઓનો જે દિવસ હોય છે એ બપોર પછી ચાલુ થતો હોય છે. ખાસ કરીને અભી તો આપ ઉપર આગે હે, दोपहर के बाद की उत्तरायण आपके लिए स्टार्ट होती है, क्या बोल रहे हो?
बहुत अच्छा लगा ऊपर आके।
तो सुबह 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 मतलब तब तैयार
नहीं, हम अभी आए हैं।
सुबह से तो काम में व्यस्त थे।
सुबह से नहीं, अभी आए हैं।
खास कर जब बोलते kutch के जो महिला है वो उत्तरायण का मजा है वो दोपहर के बाद ही लेते हैं। तो
हाँ, सही बात है, सुबह तो घर का काम होता है, तो दोपहर के बाद ही आते हैं, तो दोपहर के बाद बहुत मजा आता है।
तो आज कितनी पतंग पतंग उड़ाई कि
दो चार उड़ाई।
काफी या कटी?
काटी भी और कटी भी।
ચોક્કસથી કહી શકાય કે અનેરો ઉત્સાહ છે. આપણી સાથે બીજા એક મહિલા છે. હું ખાસ કરીને મહિલાઓને છે આખો દિવસ એક ટેન્શન રહેતું હોય છે, આખા દિવસનું બધું ટેન્શન ને સંભાળવું, આખો દિવસ ઘરે અને પછી બપોર પછી જે શાંતિ, શું કહેશો?
હા, બપોર પછી શાંતિ ના, સાંજે રસોઈની તૈયારી અત્યારે, પણ તોય આવી જઈએ થોડી વાર મજા કરવા.
પણ જે અનેરો ઉત્સાહ છે, ઉત્તરાયણનો ઉત્સાહ છે, જે કચ્છી વાસીઓ છે, કચ્છના લોકો છે, એ ઉત્તરાયણનો મજા કઈ અલગ જ લેતા હોય છે, શું કહેશો?
હા, એ તો છે. ઉત્તરાયણ અહીંયા તો બનાઈ જાય છે, બીજી બાજુ તો થતી નથી, એટલે ત્યાંના બધા લોકો અહીંયા જ બધું કામ એન્જોય કરે છે ઉત્તરાયણ.
ખાસ કરીને ભારતનગરની વાત કરો, આપ કેટલા વર્ષોથી અહીંયા રહો છો અને આ દરેક તહેવારોને આપણે એક કહી શકાય કે આખું તહેવાર અહીં મનાવવામાં આવે છે બધી રીતે, ઉત્તરાયણનો ઉત્સાહ એક અલગ હોય છે, શું કહેશો?
આવી આટલી જાણકારી નથી, કારણ કે અમે.
ચોક્કસથી કહી શકાય કે ભારતનગર એક વિસ્તાર એવો છે કે જ્યાં આખું ભારત વસે છે અને ભારતના એક એક રાજ્યના લોકો વસે છે. અને બરખા, ખાસ કરીને અત્યારે હું તમને બતાવવા માંગીશ કે દરેક વિસ્તારમાં, દરેક છત ઉપર, આપ એક જોઈ શકો છો, દરેક દરેક છત ઉપર અત્યારે લોકો જે ઉત્તરાયણની મજા છે માણી રહ્યા છે, પતંગ ઉત્સવને માણી રહ્યા છે. અને ખાસ કરીને અત્યારે જે પવન છે,
કરી ગઈ છે, સારું તો આનંદ આવ્યો છે બહુ ખાસ કરીને.
સવારે પણ ઢીલો હતો અને થોડો પવન નથી ઉડતો અને પતંગ નથી ઉડતી ત્યારે કેટલો વરસાદ ને અત્યારે હવે કેટલું?
અત્યારે પવન સારું છે. સવારમાં હું સવારે આપણે નતા વહેલા આવીએ કે હું ગામડામાં રહું છું એકચ્યુઅલી, હમણાં 10 કે 11 વાગે હમણાં આવી છું, તો પવન બહુ સારો હતો ને મજા આવી હતી બધી ઉતારવાની બધી કાપીએ ઘણી બધી ઘણું.
અચ્છા, કેટલી પતંગ કાપી છે આજે?
મિનિમમ આપણે 15 કે 20, ના ના, 10 કે એટલી કાપી હશે આપણે.
વાહ, સરસ. શું વાત કહી શકાય કે બરખા, એક રીતે કહી શકાય બધા લોકો છે, નાનાથી મોટા લોકો બધા એન્જોય કરી રહ્યા છે. જી જી બરખા.
જી, ચોક્કસથી નાનાથી લઈને મોટા સુધી બધા જ એન્જોય કરી રહ્યા છે. અને સાથે સાથે જો વાત કરીએ, પવન પર હવે સારો થઈ ગયો છે કચ્છના ગાંધીધામમાં, એટલે કે પતંગ રસિયાઓને પતંગ ઉડાડવામાં ખૂબ જ મજા આવી રહી છે. સ્પેશિયલ જો વાત કરીએ આપણે ખાણીપીણીની, હવે તેમાં કચ્છના ગાંધીધામમાં કઈ વાનગી જે છે સ્પેશિયલી બનાવવામાં આવે છે ઉત્તરાયણના પર્વ પર?
જી, ખાણી પીણીની વાત કરવામાં આવે.
ગરબા અને ડાન્સ સાથે ઉત્તરાયણની ઉજવણી કચ્છના ગાંધીધામમાં. જી પૃથ્વીજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. કચ્છના ગાંધીધામમાં ઉત્સાહ અને ઉમંગ સાથે લોકો પતંગ ચગાવી રહ્યા છે. પવન પણ સારો હોવાને લઈને લોકોમાં ઉત્સાહ અકબંધ રહ્યો છે.